માહોલ બરાબર જામી ચૂક્યો છે. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના ઉમેદવાર જાહેર થઈ ગયા છે, જેને કારણે બંને ઉમેદવાર પ્રજા વચ્ચે જઈને મત માંગી રહ્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર છેલ્લી કેટલીક ચૂંટણીઓ જોઈએ તો બંને પાર્ટી ચૌધરી સમાજમાંથી આવતા ઉમેદવારને જ ટિકિટ આપે છે, પરંતુ આ વખતે ભાજપે ચૌધરી જ્યારે કે કોંગ્રેસે ઠાકોર સમાજ પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો પહેલી વખત એવું બન્યું છે કે બંને પાર્ટીના ઉમેદવાર મહિલા છે. ત્યારે જુઓ બનાસકાંઠા બેઠક પર અમારો ખાસ અહેવાલ.
બનાસકાંઠામાં બંને ઓબીસી ઉમેદવાર, પહેલી વખત બંને મહિલા ઉમેદવાર. ચૌધરી વર્સિસ ઠાકુર વચ્ચે છે પ્રતિષ્ઠાનો જંગ. ભાજપમાંથી શિક્ષિત ચૌધરી ચહેરો મેદાનમાં, કોંગ્રેસમાંથી ધારાસભ્ય ઠાકોર ચહેરો મેદાનમાં. લોકસભા ચૂંટણી 2024નો જંગ બરાબરનો જામ્યો છે. બનાસકાંઠા સીટના ઇતિહાસમાં પહેલી વખત બંને પાર્ટીએ મહિલા ઉમેદવારને ટિકિટ આપી છે. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના ઉમેદવાર હાલ ઘરે ઘરે જઈને પ્રચાર કરી રહ્યા છે. ગામડે ગામડે સભા કરીને પોતાની તરફેણમાં મતદાન કરવા માટે પ્રજાને સમજાવી રહ્યા છે.
મને બહુ આનંદ થાય છે કે જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર પર મહિલાને પસંદગી કરી છે, તે મારી એકલીનું નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેમ હું માનું છું. તથા મારા દાદાશ્રી આદ્ય સ્થાપક બનાસ ડેરી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ને આ મારી પસંદગી કર્યા બદલ શ્રદ્ધાંજલિ પાર્ટી આપી છે તેવું હું માનું છું.
સૌથી પહેલા વાત કરીએ ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખા ચૌધરીની, તો ભાજપના ઉમેદવાર પોતે બિન રાજકીય છે. જીવનની પહેલી ચૂંટણી તેઓ લડી રહ્યા છે. જો કે તેમના પતિ પહેલાથી રાજકારણમાં છે. પતિ હિતેશ ચૌધરી ભાજપ સંગઠનમાં અનેક જવાબદારીઓ નિભાવે છે. રેખા ચૌધરીનું જમા પાસું તેઓ શિક્ષિત હોવાની સાથે બનાસ ડેરીના સ્થાપક ગલબા કાકાના પૌત્રી છે. બનાસ ડેરી સાથે સમગ્ર જિલ્લો જોડાયેલો છે. રેખા ચૌધરી પોતે પ્રોફેસર છે. તો વાત કોંગ્રેસના ઉમેદવારની કરીએ તો ગેનીબેન ઠાકોર હાલ વાવના ચાલુ ધારાસભ્ય છે. બનાસકાંઠા સીટ પર ઠાકોર સમાજના સૌથી વધુ મત છે. 4.5 લાખ જેટલા મતદારો ઠાકોર જ્ઞાતિના છે અને ગેનીબહેનની પકડ ઠાકોર સમાજ પર સારી છે. 2017ની વિધાનસભા ચૂંટણીમાં ગેનીબહેને ભાજપના દિગ્ગજ નેતા અને હાલ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને હરાવ્યા હતા.
આપના આશીર્વાદ થકી પરિણામ આવશે તો હું આપની કોઈ લડાઈ લડવામાં બાકી નહીં રાખું. લડાઈ મારી હંમેશા એવી હોય કે પહેલી લડાઈ મારી ગાંધી ચિંધ્યા માર્ગે હોય કે ભાઈ ખૂબ અમે તમને વિનંતી કરા છે કે આ કામ કરી આપો, ખૂબ અમે તમારી પાસે અપેક્ષા રાખે છે કે અન્યાય ન કરો, અને છતાં પણ તમે કોઈ કારણોસર કામ નહીં કરો, અન્યાય કરશો અને કોઈના ઉપર જુલમ કરશો તો ગાંધીજીની વાળી વાતમાં નહીં માનો તો ક્યાં ક્યાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, વીર ભગતસિંહની લેવી પડે કે સચ્ચિદાનંદ બાપુની વીરતા પરમો ધર્મ નિભાવવો પડે. તો આજ સુધી મેં ક્યાંય પીછે હટ કરી નથી.
બનાસકાંઠા બેઠકના રાજકીય ઇતિહાસની વાત કરીએ તો છેલ્લી 3 ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિજેતા થતા આવ્યા છે. 2019માં ભાજપના પરબત પટેલે કોંગ્રેસના પરથી ભટોળને હાર આપી હતી. પરબત પટેલ 3,68,296 મતની જંગી લીડથી જીત્યા હતા. આ બેઠક પર કોંગ્રેસનું પણ એક સમયે વર્ચસ્વ હતું. વાત બનાસકાંઠાના જ્ઞાતિગત સમીકરણોની કરીએ તો ક્ષત્રિય ઠાકોર સમાજના મતદારો નિર્ણાયક છે. ઠાકોર સમાજના 4,50,000થી વધુ મતદારો છે, જ્યારે બીજા ચૌધરી સમાજના 2.50 લાખ જેટલા મતદારો છે. જો કે દલિત અને આદિવાસી સમાજના મતદારો પરિણામ પલટી શકે છે. આ બંને સમાજના 1.75 લાખ મતદારો છે. આ બેઠક પર કુલ મતદારોની સંખ્યા 19.53 લાખ છે. બનાસકાંઠા જિલ્લો ખાસ પશુપાલન સાથે સંકળાયેલો વિસ્તાર છે, તો આ જ જિલ્લામાં પાકિસ્તાન સાથે જોડાયેલી આંતરરાષ્ટ્રીય બોર્ડર પણ છે, તો રાજસ્થાન સાથે પણ આ જિલ્લો જોડાયેલો છે. તો આદિવાસી સમાજની પણ વસ્તી મોટી સંખ્યામાં પર્વતિયાળ વિસ્તારમાં વસવાટ કરે છે. આ વખતની ચૂંટણીમાં 87,000 એવા વોટર છે જે પહેલી વખત મતદાન કરવાના છે. આ મતદારોનો મિજાજ કોની તરફેણમાં રહે છે તેના પર સૌ કોઈની નજર ટકેલી છે. હાલ બનાસકાંઠામાં બે મોટી જ્ઞાતિ ઠાકોર અને ચૌધરી સમાજના મતો વહેંચાઈ જવાની સંભાવના છે. ઠાકોર સમાજ કોંગ્રેસ તરફી, જ્યારે ચૌધરી સમાજ ભાજપ તરફી જાય તેવી સંભાવના છે. તેના આ બંને સિવાયના જે પણ જ્ઞાતિના મતો હશે તે નિર્ણાયક સાબિત થશે. જે પણ આ ઇતર મતોને અંકે કરશે તે જ દિલ્હી દરબારમાં પહોંચી શકશે. ત્યારે જોવું રહ્યું કે બનાસકાંઠામાં પ્રજા પુનરાવર્તન કરે છે કે પછી પરિવર્તન લાવી ઇતિહાસ રચે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.